નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ન્યૂઝ ચેનલ અને શ્રી સિદ્ધિ ગ્રુપ દ્વારા આયોજિત ગ્રોથ ઓફ યોજાયો હતો. અંજાર સચ્ચિદાનંદ મંદિરના પૂજ્ય શ્રી મહંત ત્રિકમદાસજી મહારાજના ગુજરાતના મુખ્યમંત્રી શ્રીઓની ભૂપેન્દ્ર પટેલ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાત બે હજાર પચીસ કોન્ક્લેવમાં ઉપસ્થિત રાજ્યના પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદમાં કચ્છના સંત પણ જોડાયા હતા. આ અવસરે વિવિધ ક્ષેત્રોમાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપનાર રાજ્યના મહાનુભાવો અને સંસ્થાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજનું પણ સન્માન કરાયું હતું. ગોવર્ધન પર્વત સત્તાપર અને ગોવર્ધન નંદીશાળા અંજાર સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવાઈ હતી. એવોર્ડ સમારંભમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પરમ પૂજ્ય મહંત ત્રિકમદાસજી મહારાજને એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. કચ્છના મહંત સહિત રાજ્યની અનેક હસ્તીઓનું સન્માન કરાયું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.